Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ પરફેક્ટ માપ સાથે એકદમ પોચી સાદી સુખડી. ઘણાની એવી ફરિયાદ હોય છે કે અમારી સુખડી કડક થઈ જાય છે, તો જો તમે આ રીતે સુખડી બનાવશો તો તમારી સુખડી ક્યારેય કડક નહીં થાય. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સાદી સુખડી બનાવવા માટે સ્લો ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકીશું. હવે તેમાં પોણો વાટકો ઘી નાખીશું. આપણા ઘરમાં રહેલા કોઈ પણ વાટકાથી માપ સેટ કરી લેવાનું. ઘી થોડું ગરમ થાય એટલે તે જ માપનો એક વાટકો ઘઉંનો કરકરો લોટ નાખીશું. અહીં મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે એટલે પોણો વાટકો ઘી લીધું છે. જો તમે ઘઉંનો ઝીણો લોટ લેતા હોય તો તમારે એક વાટકો ઘી લેવાનું. જેટલો લોટ લીધો હોય તેટલું જ સામે ઘી લેવાનું. હવે તેને ચલાવતા રહી લોટને શેકીશું. ગેસની ફ્લેમ સ્લો રાખો કે પછી મીડિયમ રાખો, જે રીતે તમને ફાવે તે રીતે રાખવાનું, પણ લોટને સતત ચલાવતા રહી બિલકુલ દાઝે નહીં તે રીતે શેકી લેવાનો. તો આ રીતે સતત ચલાવતા રહી લોટને શેકીશું. થોડી વાર પછી તમે જોઈ શકો છો કે લોટ શેકાવા લાગ્યો છે અને ફૂલી પણ રહ્યો છે. હજુ તેને ચલાવતા રહી લોટનો કલર ચેન્જ થાય અને સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈએ. આપણે સુખડી બનાવવામાં ઘી અને લોટનું માપ એકદમ પરફેક્ટ લીધું છે. જો તમે આ રીતે પરફેક્ટ માપ અને પરફેક્ટ રીત સાથે સુખડી બનાવશો તો તમારી સુખડી એકદમ સરસ પોચી તૈયાર થશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારી લાગશે. સુખડી બિલકુલ કડક નહીં થાય. જો કોઈ પણ વડીલ વ્યક્તિ કે જેમના મોઢામાં દાંત ન હોય તેમને આપો તો પણ તે આરામથી ખાઈ શકે તેવી પોચી થશે. તો હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને અત્યારે ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને પેનને નીચે ઉતારી લઈએ. તો આ રીતે ગેસ બંધ કરી પેન નીચે ઉતારી હવે તેમાં આપણે જે વાટકાથી ઘી અને લોટ લીધો છે તે જ માપના વાટકાથી પોણો વાટકો ગોળ નાખીશું. ગોળને આપણે છરીથી વાતરી લીધો છે. મેં અહીં દેશી ગોળ લીધો છે, તમે તમારી પસંદ પ્રમાણેનો કોઈ પણ ગોળ લઈ શકો છો.
હવે તેને ચલાવતા રહી સારી રીતે મિક્સ કરી લઈએ. લોટ હજુ ગરમ જ છે એટલે ગોળ થોડી જ વારમાં એકદમ સરસ મિક્સ થઈ જશે અને આપણી સુખડી રેડી થઈ જશે. તો આ રીતે પેન નીચે ઉતારી ત્યાર પછી જ તેમાં ગોળ નાખવાનો, એટલે સુખડી એકદમ સરસ પોચી તૈયાર થશે. હવે લોટમાં ગોળ સારી રીતે મિક્સ થઈ ગયો છે તો સુખડી રેડી છે. હવે તેને પ્લેટમાં લઈ લઈએ અને તાવેથાથી થોડી સરખી કરી લઈએ. હવે વાટકાના તળિયે ઘી લગાવી સુખડીને સારી રીતે દબાવી અને સરખી કરી લઈએ. હવે સુખડી રેડી છે તો તેને થોડી બદામની કતરણથી ગાર્નિશ કરીશું. હવે સુખડી એકદમ રેડી છે, હજુ ગરમ છે ત્યાં જ તેના પીસ પાડી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરળતાથી પીસ પડી રહ્યા છે. સુખડી એકદમ સરસ પોચી તૈયાર થઈ છે. આ સુખડી તમે નાના બાળકને કે પછી કોઈ પણ વડીલને જેમના મોઢામાં દાંત ન હોય તેમને આપો તો પણ તે સરળતાથી ખાઈ શકે છે. હવે પીસ પડી ગયા છે તો થોડી વાર ઠરવા દઈએ. થોડી વાર પછી તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે પરફેક્ટ માપ અને પરફેક્ટ રીત સાથે એકદમ પોચી બધા જ ખાઈ શકે તેવી સાદી સુખડી. જો રેસીપી પસંદ આવે તો જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.